તો હવામાન વિભાગે નાવકાસ્ટ બુલેટિન જાહેર કર્યું છે. રાજ્યમાં આગામી 3 કલાક વરસાદની આગાહી કરવામાં આવી છે. વરસાદી ટર્ફ પસાર થતો હોવાથી વરસાદની આગાહી કરાઈ છે. ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે એટલે કે ભારે વરસાદ વરસી શકે છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણામાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે. નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ પડી શકે છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા આયુષી યાજ્ઞિક અમારી સાથે જોડાયા છે. આયુષી, રાજ્ય માટે 3 કલાક વધુ ભારે ધોધમાર વરસાદ પડી શકે?
બિલકુલ ભાવિ, કે હાલ રાજ્ય પરથી વરસાદી ટ્રફ છે કે જે પસાર થઈ રહ્યો છે, જેને લઈને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણાની અંદર ભારે વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલીમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. દાહોદ, મહીસાગર, નર્મદા, ભરૂચ, સુરતમાં પણ વરસાદની આગાહી છે. જ્યારે આ સૌરાષ્ટ્રના રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, દ્વારકા, ગીર સોમનાથમાં પણ મધ્યમ વરસાદની આગાહી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. એટલે કે જે હાલ એક વરસાદી સિસ્ટમ પસાર થઈ રહી છે તેના ભાગરૂપે રાજ્યમાં ક્યાંક ભારે તો ક્યાંક મધ્યમ વરસાદ પડી શકે છે.
જી, આભાર માહિતી માટે.